નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાપા સીતારામ સિનિયર સિટીઝન પાર્ક દ્વારા 13મા પાટોત્સવ નિમિત્તે તારીખ 14/12/2024ના રોજ રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં કલાકાર તરીકે શ્રી બિપિનભાઈ સઠિયા અને શ્રી ડૉક્ટર રણજીતભાઈ વાંક તેમજ જીતુભાઈએ ભજનની મોજ કરાવી હતી અને 15/12/2024ના રોજ બપોરે 3 કલાકે બાપાની શોભાયાત્રાનું આયોજન રાખવામાં આવ્યું હતું અને સાંજે મહાપ્રસાદની પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના વિસ્તારના રહીશો સહિત ઘણા બધા લોકોએ પ્રસાદનો લાભ લીધો હતો. Bureau report Ravi Bavaliya, Ahmedabad.